સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આજે હું આવ્યો છું રામદેવપીરના મંદિરે. તો ચાલો હું તમને રામદેવપીરનું મંદિર બતાવું અને કોમેન્ટ કરજો જય રામદેવપીર. jay ramdevpir. મિત્રો, આ છે અમારું રામદેવપીરનું મંદિર. કોમેન્ટમાં બધા લખજો jay ramdevpir. અને સુંદર મજાના ઝાડવા પણ છે. અહીંયા છે ધૂણો, અખંડ ધૂણો છે ઈ. ચાલો હું તમને બતાવું. હે ચા ચણા ચાણા હાલો તો એ કંઈક તમને મેળ કરી દે. આ છે ધૂણો, દર્શન કરજો મિત્રો. સુંદર મજાના ઝાડવા છે. અને અહીંયા હે ને બાપુની ઓયડી છે, આમાં એક બાપુ રહી છે. આ મંદિર છે, જૂનું મંદિર છે મિત્રો, પણ અહીંયા બાપુ નો સામાન બધો પડ્યો છે. બાપુ અહીંયા રહે છે. બાપુનો ઠેલો અને લુગડા, જ્યાં ત્રિશુલ છે, ભાલું છે. જય રામાપીર. કોમેન્ટ કરજો મિત્રો બધા. આ છે સીપીઓ, આ છે ત્રિશુળ, આ ભાલું ને બાજોટ ને આ છે તલવાર. તો આવી છે આપણી રામદેવ પીરની જગ્યા. લોકેશન સરસ છે મિત્રો, સુંદર મજાની હરિયાળીવાળું સ્થાન છે. અને અહીંયા છે હનુમાનજી મહારાજ, એના પણ દર્શન કરો. જય હનુમાનજી મહારાજ. આવું છે હરિયાળીવાળું સ્થાન. આ છે બીલીપત્ર. કેવું લાગ્યું રામદેવ પીરનું મંદિર? કોમેન્ટમાં લખજો. જય રામદેવપીર. તો ચાલો મિત્રો, હવે આપણે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી ને જય રામદેવપીર. ચાલો તો વ્લોગને અહીંયા આપણે સમાપ્ત કરીએ.